તમારા એટલે કે આપણા વિસ્તારમાં તમને મળવા આવી રહ્યો છું. મારે જુનાગઢ અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે, જેની શરૂઆત માણાવદર, વંથલી, મેંદરડાનાથી હું કરીશ.
નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત દિનેશ સિંધવનો સીધો સવાલ આજે જવાહર ચાવડાને છે. જવાહર ચાવડાને હું એક સીધો સવાલ કરું છું કે શું જવાહરભાઈ ચાવડા, તમે આખા જુનાગઢમાં અને ગીર સોમનાથમાં હવે તમે કિરીટ પટેલ અને રાજેશ ચુડાસમા સાથે મોરે મોરો કરવા માગો છો? તમે બંને જિલ્લામાં મોરે મોરો કરવા માગો છો? તમે આ બંને જિલ્લામાં વિસાવદરવાળી કરવા માગો છો? આ સવાલ મિત્રો મેં એટલા માટે કર્યો છે કે જવાહર ચાવડાએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો મૂક્યો છે. આ વિડીયોમાં તેમણે અપીલ કરી છે કે પહેલી અને બીજી તારીખથી તેઓ જુનાગઢ જિલ્લામાં અને ગીર સોમનાથ જિલ્લામાં લોકોને મળવાના છે, લોકોના પ્રશ્નો સાંભળવાના છે, લોકોને મળીને એમની સમસ્યાઓ સાંભળી એના ઉપર વિચાર કરીને વાચા આપવા માટેની ખૂબ તૈયારી સાથે તેઓ આગળ વધવાના છે. માણાવદરથી શરૂઆત કરશે, કારણ કે માણાવદર એમની હોમ પીચ છે, એટલે હોમ પીચ છોડીને બહાર બેટિંગ કરવા જાય તો ત્યાંના સ્થાનિક જે પ્રેક્ષકો છે, ઓડિયન્સમાં બેસનારી જે પ્રજા છે, જે તાળી પાડતી હતી ભૂતકાળમાં, એમને એવું લાગે કે જવાહરભાઈ તમે અમને છોડી દેશો. તો માણાવદરે છોડવાના નથી. તેમને વિડીયોના અંતમાં સ્પષ્ટતા કરી છે કે તેઓ આખા જુનાગઢ જિલ્લામાં જશે, ગીર સોમનાથ જિલ્લામાં જશે, પ્રજાને મળશે, પ્રજાના જે પ્રશ્નો છે, સ્થાનિક જે મુદ્દાઓ છે એ સમજવાનો પ્રયત્ન કરશે. પણ માણાવદરથી શરૂઆત કરવાના છે, જેમાં માણાવદર વંથલીની તેમને વાત કરી છે. માણાવદરથી શરૂઆત કરશે. માણાવદર એમની હોમ પીચ છે, પણ વિસાવદરમાં જ્યારે સેમિફાઇનલ રમાઈ ત્યારે ગોપાલ ઇટાલિયા માટે તેમને પેવેલિયનની બહાર બેસીને જે કંઈ કર્યું, જે ફિલ્ડિંગ ભરી, એનો ફાયદો આમ આદમી પાર્ટીને મળ્યો છે અને ખુદ ગોપાલ ઇટાલિયા પણ શ્રેય આપતા અટકાતા નહોતા. અને તમે એક દ્રશ્ય પણ જોયા હશે કે ગોપાલ ઇટાલિયા જ્યારે કોઈ આહિર સમાજના અગ્રણીને મળે છે ત્યારે જવાહર ચાવડાના જયના નારા લાગે છે. તો હવે આખી વાત સમજવાની એ છે કે આમ આદમી પાર્ટીમાં સત્તાવાર રીતે જવાહર ચાવડા ગયા પણ નથી. રાજનીતિ છે, ચૂંટણી આવે પહેલાં બધા જ પાના ખોલવાના ના હોય. ધીમે ધીમે આ રાજનીતિની જે રમત છે એમાં આ શતરંજની રમતમાં પાના ઉતરવાના હોય છે. જવાહર ચાવડાએ ધીમે ધીમે પાના ઉતરવાની શરૂઆત કરી છે. હવે ભાજપને પણ એવું લાગશે કે આમ આદમી પાર્ટીમાં જશે કે નહીં, આમ આદમી પાર્ટીને પણ એવું લાગશે કે જવાહર ચાવડા ગમે ત્યારે અમારી પાર્ટીમાં આવશે, પણ ના, એ ખુદ જવાહર પાર્ટી છે. એટલે જવાહરલાલ ચાવડા ખુદ એક પાર્ટી છે, ખુદ એક બ્રાન્ડ છે. એ જોશે, તેલ અને તેલની ધાર જોશે, પછી નક્કી કરશે. પણ એમને એક શરૂઆત કરી દીધી છે અને આ સવાલ મેં એટલા માટે કર્યો છે કે વિસાવદરવાળી જ્યારે એમને કરી ત્યારે ગોપાલ ઇટાલિયાને જીત મળે એમાં જવાહર ચાવડા વધારે ખુશ હશે એવું નથી માનતો, પણ કિરીટ પટેલ હારે એમાં એમને ખૂબ રાજીપો થયો હશે. તો કિરીટ પટેલની જવાબદારી તમને ખબર હશે, જુનાગઢ જિલ્લા ભાજપના તેઓ પ્રમુખ છે.
બે હજાર સત્યાવીસમાં જ્યારે વિધાનસભા ચૂંટણી આવે એ પહેલાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવવાની છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ વિસાવદરવાળી જો થાય તો jawahar chavda કરી શકે અને ફરી જો જવાહર ચાવડાને શ્રેય મળે તો કિરીટ પટેલ સાથે આ જે વેરના વડામણા છે ને એનો પાર્ટ ટુ આપણને જોવા મળે. કારણ કે કિરીટ પટેલ સાથે તેમને વાંધો છે, તેમને સી આર પાટીલને ભૂતકાળમાં રજૂઆત કરેલી, પરિણામ ન મળ્યું, એનું એમને પરિણામ પેટા ચૂંટણીમાં બતાવી દીધું. અને ભાજપને પણ હવે ખબર પડી ગઈ છે કે જવાહર ચાવડા સામે જે કંઈ હવે તમારે પગલાં લેવાના છે એ ખૂબ વિચારીને લેવા પડશે. તો માનું ત્યાં સુધી કિરીટ પટેલ સાથેનો જે મોરે મોરો છે એ હજુ ખતમ થયો નથી. હજુ તેમને લાગે છે કે આખા જિલ્લામાં તેઓ પ્રવાસ કરશે અને કિરીટ પટેલ સામેની આ લડાઈ ચાલુ રાખશે અને બાકીના જેટલા પણ મત વિસ્તાર છે, વિધાનસભા મત વિસ્તાર, એ બધા જ મત વિસ્તારમાં તેઓ કિરીટ પટેલને નામોશી મળે એ પ્રકારનો પ્રયત્ન કરશે. અને આમ આદમી પાર્ટીને જો એનો સીધો ફાયદો મળે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો ભવિષ્યમાં જીતે તો એનો શ્રેય જવાહર ચાવડાને મળવાનો છે. ગીર સોમનાથ કેમ જવા માંગો છો? તો ગીર સોમનાથ પણ જવાના છે. જવાહર ચાવડા છે ને પોતાનો વિસ્તાર વધારવાની સાથે સાથે પોતાનું કદ પણ વધારવા માગે છે અને કદ એમનું વધશે પણ ખરું. ગીર સોમનાથ એટલા માટે જશે કારણ કે જુનાગઢ જિલ્લાને અડીને આવેલો જિલ્લો છે. આમ તો જુનાગઢ જિલ્લામાંથી છૂટો પડેલો જિલ્લો છે. આહિર સમાજ ખૂબ નિર્ણાયક છે. એટલે તાલાળાની વાત કરીએ આપણે, એટલે આખા ગુર ટૂંકમાં ગીર સોમનાથની વાત કરીને જુનાગઢ જિલ્લાના વંથલીથી આગળના વેરાવળની આ બાજુના ગામડાઓનું જો આપણે વાત કરીએ, આદરીની આદરીવાળો જે વિસ્તાર છે, આદરી જે ગામ છે અને આજુબાજુના જો વિસ્તારની વાત કરીએ તો આહિર સમાજ ખૂબ નિર્ણાયક છે. તો આહિર સમાજમાં જવાહર ચાવડાની લોકપ્રિય હજુ પણ અકબંધ છે લોકપ્રિયતા. તો ત્યાં રાજેશ ચુડાસમા માટે પણ સારા સમાચાર નથી. હવે રાજેશ ચુડાસમાને પણ જવાહર ચાવડા શા માટે નડી શકે? એટલા માટે કે રાજેશ ચુડાસમા અને કિરીટ પટેલ ખૂબ સારા મિત્રો હોવાનું મનાય છે અને કિરીટ પટેલને જે ટિકિટ મળી, સી આર પાટીલ ટિકિટ આપવા માટે રાજી થઈ ગયા, એમાં રાજેશ ચુડાસમાએ તેમને રાજી કર્યા હોવાનું મનાય છે. તો એક કાંકરે બે પક્ષી મારવા જવાહર ચાવડા નીકળ્યા છે. ચૂંટણી દૂર છે એવું આપણે માનીએ છીએ, પણ બહુ દૂર નથી એવું એટલા માટે કહી શકાય કે ગણેશ ચતુર્થીના માહોલમાં જવાહર ચાવડાએ હવે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. દિનેશ સિંધવનો આ સીધો સવાલ તમને કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં લખશો. તમારા વતી કોઈ મારે સવાલ કરવાનો હોય તો તમે મને સવાલ પણ મોકલશો, હું સવાલ કરીશ. દિનેશ સિંધવના સીધા સવાલમાં ફરી મળીશ ત્યારે એક નવો સવાલ હશે.